મિત્રો, સીસીની ટેસ્ટ સિરીઝ આપણે જે શરૂ કરેલી છે એના ટેસ્ટ નંબર સિક્સનું સોલ્યુશન આપણે જોઈ રહ્યા છીએ. આ શરૂ કરીએ પહેલા ખાસ તો એક મારે તમને સૌને જણાવવાનું કે આપણે આજે ચેનલમાં તમે આ સોલ્યુશન જોઈ રહ્યા છો, આ વિડીયો જે જોઈ રહ્યા છો, આપણી નવી ચેનલ છે, તો આને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઈક કરીને બને એટલા મિત્રો સુધી શેર કરજો અને આ ચેનલને પણ શેર કરજો. શક્ય એટલા મિત્રો જે તમારી આસપાસ જે આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તેવા લોકો સુધી આપણી આ ચેનલને પહોંચાડજો. અને એટલું કહેજો કે ભાઈ સાહેબનો હંમેશાથી એક પ્રયત્ન રહ્યો છે કે વિદ્યાર્થીઓને સાચામાં સાચું અને સારામાં સારું માર્ગદર્શન આપવાનો એક કોશિશ કરે છે અને આ હંમેશા રહેશે. એ ચાહે સીસીની એક્ઝામ હોય કે એના પછી આવનારી આપણી કોન્સ્ટેબલ પીએસઆઈની એક્ઝામ હોય, આ તમામ માટે જ્યાં જ્યાં જે પણ કંઈ તમારા મૂંઝવતા પ્રશ્નો હશે બધાનું સોલ્યુશન કોઈક ને કોઈક પ્રકારે આપણે લાવવાનો હંમેશા આના અંદર પ્રયત્ન કરવાના જ છીએ, જે અત્યાર સુધી કરતા જ આવ્યા છીએ. અને તમે ખૂબ પુષ્કળ પ્રેમ આપ્યો છે આપણી જૂની ચેનલને પણ અને આને પણ આપશો એવી મને આશા છે. શરૂઆત કરીએ આ ટેસ્ટના સોલ્યુશન સાથે. જો આ ટેસ્ટ ના આપેલી હોય તો એક વખત એપ્લિકેશનમાં જઈને, સ્ટડી મટીરિયલમાં જઈને એની પહેલા ટેસ્ટ આપવી, ત્યારબાદ આ વિડીયો જોવો, બરાબર? વચ્ચે બે ત્રણ દિવસ સોરી વચ્ચે બે ત્રણ દિવસ હું જરાક બહારગામ હોવાથી સોલ્યુશન રોજે રોજ મુકાઈ નહોતા શકાયા, એટલે એક સાથે ત્રણ ચાર સોલ્યુશનના લેક્ચર્સ એક સાથે મૂકી દઈશું આપણે, કે જેથી તમે પાછા એ જ સ્ટ્રીમ લાઇનમાં આવી જશો. ઓકે, અને આપણો પૂરેપૂરો પ્રયત્ન રહેશે કે એક બે તારીખ પહેલા પહેલા આપણે તમામ ટોપિકો કવર કરી લઈએ, એ પ્રકારે કંઈક આગળ વધી રહ્યા છીએ. તો જુઓ, ટેસ્ટ નંબર છ, નફો અને ખોટ. સવાલ કંઈક આવો છે કે એક વસ્તુને બસો ચાલીસ રૂપિયામાં વેચતા વેપારીને દસ ટકા ખોટ જાય છે. દસ ટકા ખોટનો મતલબ વેપારીને નેવું ટકા કિંમત મળી હશે અને વેપારીને નેવું ટકા મળ્યા હોય ત્યારે એને બસો ને ચાલીસ રૂપિયા મળ્યા છે. તો શું કહે છે કે જો તેને વીસ ટકા નફો જોઈતો હોય, વીસ ટકા નફો એટલે એકસો ને વીસ ટકા, તો એની કિંમત કેટલી? તો નેવું ટકાની વેલ્યુ બસો ને ચાલીસ હોય તો એકસો વીસ ટકાની વેલ્યુ કેટલી? એકસો વીસ ગુણ્યા બસો ચાલીસ ભાગ્યા નેવું કરીએ, ત્રીસ તરી નેવું, ત્રીસ ચોક એકસો વીસ, ત્રણ થી ઉડાડો ત્રણ અઠ્ઠા ચોવીસ, આઠ ચોક બત્રીસ, એટલે કે થઈ ગયા ત્રણસો ને વીસ. જવાબ છે થ્રી ટ્વેન્ટી. સિમ્પલ. એક દુકાનદાર સાબુ પર વીસ ટકા કિંમત વધારીને લેબલ લગાડે છે, પછી દસ ટકા વળતર આપે છે. તો આમાં મોટે ભાગે લોકો ભૂલ શું કરી બેસે? વીસ ટકા કિંમત વધારી હતી દસ ટકા વળતર આપ્યું, છેલ્લે દસ ટકા મળ્યા, એવું થશે નહીં. સો રૂપિયાની વસ્તુ હોય એના ઉપર વીસ ટકા વધાર્યા તો વીસ વધ્યા થઈ ગયા કેટલા? એકસો ને વીસ. અને હવે જે દસ ટકા વળતર છે તો આના ઉપર લાગુ પડે ને, તો એકસો વીસ ના દસ ટકા એટલે કે બાર રૂપિયા વળતર છે, બાદ થતા એકસો ને આઠ બચશે. તો સો રૂપિયાની વસ્તુ અંતે એકસો ને આઠ માં ગઈ તો શું થયું કહેવાય? તો કે આઠ ટકા નફો થયો કહેવાય. જવાબ થશે બી. ક્લિયર છે?
નેક્સ્ટ સવાલ કે એક વેપારી કોઈ વસ્તુ પર બાર ટકા નફો લઈને વસ્તુ વેચે છે. જો બમણી કિંમતે વસ્તુ વેચવામાં આવે તો કેટલા ટકા નફો થાય? આમાં મોટે ભાગે ભૂલ આ થાય કે બાર ટકા નફો હતો, બમણા કર્યા ચોવીસ ટકા નફો, એવું થશે નહીં, ખોટો જવાબ છે. સમજો કેમ? સો રૂપિયાની વસ્તુ હોય તો બાર ટકા નફા સાથે એકસો ને બારમાં વેચાવી જોઈએ કે નહીં? સો રૂપિયાની વસ્તુ હોય તો બાર ટકા નફો એટલે બાર રૂપિયા, એટલે કે એકસો ને બાર રૂપિયામાં વેચાવી જોઈએ. હવે જો વેચાણ કિંમત બમણી કરી તો બસો ને ચોવીસ કર્યા, પણ એના બમણા કરવાથી શું મૂળ કિંમતને કોઈ ફરક પડે? ના પડે, તો એના એ જ રહે. એટલે કે સો રૂપિયાની વસ્તુ હવે બસો ને ચોવીસમાં ગઈ તો નફો કેટલો? એકસો ને ચોવીસ ટકા. જવાબ બનશે એકસો ને ચોવીસ ટકા. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ. કોઈ વસ્તુની કિંમત બસો રૂપિયા છે, તેની ઉપર ક્રમશઃ પચીસ ટકા અને ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. પહેલા તો પચીસ ટકા અને ત્રીસ ટકા એટલે ભેગા કરીને પંચાવન ટકા, આવું તો ના જ થાય. ક્રમશઃ વળતરનો એક કન્સેપ્ટ મેં સમજાયેલો છે કે શું હોય કે ભાઈ બસો રૂપિયા કિંમત છે, એના ઉપર પચીસ ટકા વળતર, તો બસો ના પચીસ ટકા એટલે કે પચાસ રૂપિયા વળતર, એટલે કે થઈ ગયા એકસો ને પચાસ. અને હવે જે ત્રીસ ટકા છે એ કોના લાગુ પડે? એકસો ને પચાસ ના ત્રીસ ટકા થાય. ક્રમશઃ વળતર એટલે નવી ટકાવારી નવી આવેલી કિંમત પર ગણાય. તો એકસો પચાસ ના ત્રીસ ટકા, એકસો એકસો ને પચાસ ના ત્રીસ ટકા એટલે કે આના દસ ટકા થાય પંદર, તો ત્રણ ગણા કરી દો પિસ્તાલીસ. વળતર છે બાદ થઈ ગયા, કેટલા થઈ ગયા? એકસો ને પાંચ. તો અંતે વેચાણ કિંમત કેટલી થઈ ગઈ? એકસો ને પાંચ. જવાબ થઈ જશે સી. ક્લિયર? આગળ, એક વેપારી અઢાર હજાર સાતસો માં વસ્તુ વેચે છે તો તેને પંદર ટકા નુકસાન થાય છે. પંદર ટકા નુકસાન એનો મતલબ વેપારીને પંચ્યાસી ટકા મળતા હોવા જોઈએ ને, વેપારીને પંચ્યાસી ટકા મળતા હોવા જોઈએ ને, અને પંચ્યાસી ટકા મળે ત્યારે એને રૂપિયા મળે છે કેટલા? અઢાર સાતસો. જો પંદર ટકા નફો જોઈતો હોય એટલે કે એકસો પંદર ટકા, તો કેટલી કિંમતે વસ્તુ વેચાવી જોઈએ? સાદુરૂપ આપીએ, એકસો પંદર ગુણ્યા અઢાર હજાર સાતસો ભાગ્યા પંચ્યાસી. જુઓ સત્તર થી ભાગ ચાલે, સત્તર પંચા પંચ્યાસી, સત્તર એકા સત્તર, બચ્યા એક, સત્તર, સત્તર એકા સત્તર, બે મીંડા, પાંચ થી ઉડે, પાંચ દુ દસ, બચ્યા એક, પંદર, પાંચ તરી પંદર, તો ત્રેવીસ ગુણ્યા અગિયારસો, બે મીંડા તો ઠીક છે, ત્રેવીસ ગુણ્યા અગિયાર એટલે મેં અગિયાર સાથેનો ગુણાકાર શીખવાડેલો છે. શું કરવાનું? તગડો એઝ it is, ત્રણ ને બે પાંચ, બગડો એઝ it is, બે મીંડા છે. જવાબ થઈ ગયો કેટલો? પચીસ હજાર ત્રણસો. આન્સર થઈ જશે બી. જવાબ થઈ જશે બી, પચીસ હજાર ત્રણસો. ક્લિયર છે?
જો નેક્સ્ટ સવાલ આવો કંઈક છે કે એક દુકાનદાર દસ ટકા ખોટ ખાઈને કોઈ વસ્તુ સાડા ચારસો માં વેચે છે તો તેને પાછળ મૂળ કિંમત કેટલી હશે? દસ ટકા ખોટ ખાઈને એટલે કે નેવું ટકા મળ્યા ને, વેપારીને નેવું ટકા મળ્યા ત્યારે એને રૂપિયા કેટલા મળ્યા? ચારસો પચાસ. આગળ તો તેની મૂળ કિંમત કેટલી હશે? એટલે કે સો ટકા. તો સો ટકા બરાબર કેટલા? સાદુરૂપ આપવાની જરૂર નથી, જો આ જોઈને ખ્યાલ આવે કે આ પાંચ ગણા છે તો આ બી પાંચ ગણા જ થાય, એટલે કે પાંચસો. જવાબ થઈ ગયો બી પાંચસો. ક્લિયર? એક વસ્તુની છાપેલી કિંમત બસો પચાસ રૂપિયા છે, જો તેના પર બાર ટકા વળતર મળતું હોય તો કેટલા રૂપિયા વળતર મળ્યું કહેવાય? તો આ બાર ટકા વળતર કોના ઉપર ગણાય? છાપેલી કિંમત પર ગણાય. વળતર હંમેશા છાપેલી કિંમત પર હોય. તો બેઝિકલી તમારે કશું નહીં, ખાલી બસો પચાસ ના બાર ટકા શોધવાના છે બસ. તો બાર ટકા એટલે શું? દસ ટકા વત્તા બે ટકા કહેવાય કે નહીં? તો દસ ટકા એટલે પચીસ, એક ટકો એટલે બે પોઈન્ટ પાંચ, તો બે ટકા એટલે ડબલ, એટલે બે પોઈન્ટ પાંચ ના ડબલ એટલે પાંચ. તો આ દસ ટકા છે, આ બે ટકા છે, ભેગા કરી દો તો બાર ટકા થઈ જાય ને. તો પચીસ ને પાંચ ત્રીસ, તો કેટલું વળતર મળ્યું કહેવાય? ત્રીસ રૂપિયા વળતર મળ્યું કહેવાય. ક્લિયર? આગળ જોઈએ. એક વસ્તુ વેચતા મૂળ કિંમતના ચાર તૃતીયાંશ ગણી રકમ મળે છે. હવે જો આમાં કરવાનું શું છે કે તમારી મૂળ કિંમત કેટલી ખબર નથી, વેચાણ કિંમત કેટલી ખબર નથી. તમને કીધું છે કે વેચવાથી મૂળ કિંમતના ચાર તૃતીયાંશ ગણા મળે છે. નડે હંમેશા છેદ, નડે હંમેશા છેદ, એટલે કે હું મૂળ કિંમત માની લઉં છું કે ત્રણ રૂપિયા છે. કેમ ત્રણ જ માન્યા? છેદ ત્રણ છે એટલે. તો વેચાણ કિંમત શું થઈ જાય? આના ચાર તૃતીયાંશ ગણા એટલે બેઝિકલી ચાર રૂપિયા થશે. ત્રણ ગુણ્યા ચાર તૃતીયાંશ, તગડો તગડો ઉડી ગયો, બચ્યા કેટલા? ચાર. તો ત્રણ રૂપિયાની વસ્તુ ચાર રૂપિયામાં વેચાઈ તો મને એક રૂપિયો નફો થયો. કેટલા? એ ત્રણે. તો ત્રણે એક રૂપિયો નફો, તો બોલો સો એ કેટલા? ગણવાની જરૂર નથી, જો કે આ લખવાની જરૂર ના આવે. ત્રીજો ભાગ, ત્રીજો ભાગ, જવાબ થઈ જશે તેત્રીસ પૂર્ણાંક એક તૃતીયાંશ ટકા નફો, આન્સર ડી. ક્લિયર? એક વસ્તુ ચારસો રૂપિયામાં વેચતા વેચાણ કિંમતના એક દશાંશ ભાગનો નફો મળતો હોય તો પડતર કિંમત કેટલી હોવી જોઈએ? જો રિવર્સ ગણવું છે, બેઝિકલી સમજો, વેચાણ કિંમત તમને આપી દીધી છે કેટલી? ચારસો, અને કહે છે કે એક દશાંશ ભાગનો નફો થાય છે, એટલે કે આનો દસમો ભાગ એટલે ચાલીસ રૂપિયા નફો હોવો જોઈએ. તો સમજો એક સિમ્પલ ફંડા કે ભાઈ પડતર કિંમત કેટલી છે ખબર નથી, પણ પડતર કિંમત વત્તા નફો થઈને વેચાણ કિંમત બનતી હોવી જોઈએ ને. પડતર કિંમત વત્તા નફો થઈને વેચાણ કિંમત બનતી હોવી જોઈએ. તો આ કશાકમાં ચાલીસ ઉમેરીને ચારસો લાયા હતા, તો હોવા કેટલા જોઈએ? તો કે ત્રણસો ને સાહીઠ. તો પડતર કિંમત તમારી કેટલી હોવી જોઈએ? ત્રણસો સાહીઠ. આન્સર છે એ. સિમ્પલ.
આ જ વસ્તુ છે, પડતર કિંમત વત્તા નફો વેચાણ કિંમત થાય. બસ, તો એ સૂત્ર સ્વરૂપે પૂછ્યું છે કે પડતર કિંમત વત્તા નફો એટલે શું? તો કે વેચાણ કિંમત. જવાબ આવી ગયો. ક્લિયર? પાંચ પેનની મૂળ કિંમત જો ચાર પેનની વેચાણ કિંમત જેટલી હોય તો કેટલા ટકા નફો કે ખોટ થાય? જો આમાં આવા સવાલોમાં મેં એક વસ્તુ કીધી છે કે કોઈ સૂત્રોમાં ના પડશો, એક વસ્તુનો એક રૂપિયો સમજી લેવાનો, એક વસ્તુનો એક રૂપિયો સમજી લેવાનો અને વેચાણ કિંમતને હંમેશા પહેલા રાખવાની. આમાં વેચાણ કિંમત પાછળ આપી છે તો એને આગળ ઉઠાવો. એક વસ્તુનો એક રૂપિયો હોય તો ચાર પેનના ચાર રૂપિયા થયા, તો મેં ચાર રૂપિયાની વસ્તુને પાંચ રૂપિયામાં વેચી નાખી એવું કહેવાય કે ના કહેવાય? અને જો ચાર રૂપિયાની વસ્તુ પાંચ રૂપિયામાં વેચાતી હોય તો મને એક રૂપિયો નફો થયો ને? કેટલાય? ચારે. તો ચાર રૂપિયાની વસ્તુ પર એક રૂપિયો નફો તો સો રૂપિયા પર કેટલો? ચોથો ભાગ, ચોથો ભાગ પચીસ ટકા નફો થયો કહેવાય. પચીસ ટકા નફો, આન્સર થશે એ. ક્લિયર છે? વીસ પુસ્તકોની વેચાણ કિંમત જો ચોવીસ પુસ્તકોની મૂળ કિંમત જેટલી હોય તો કેટલા ટકા નફો થાય? એક વસ્તુનો એક રૂપિયો, તો વીસ વસ્તુઓના વીસ રૂપિયા થયા અને એ જ વસ્તુ ચોવીસ રૂપિયામાં વેચી મારી એવું કહેવાય, જે આગળ જોયું એ જ. એટલે એકનો રૂપિયો તો વીસના વીસ રૂપિયા અને ચોવીસના ચોવીસ રૂપિયા, તો વીસ રૂપિયાની વસ્તુ ચોવીસ રૂપિયામાં વેચાઈ તો મને ચાર રૂપિયા નફો થયો. કેટલાય? વીસે ચારનો નફો, વીસે ચારનો નફો તો સો એ કેટલો? પાંચમો ભાગ, પાંચમો ભાગ વીસ ટકા, વીસ ટકા જવાબ થશે નફો વીસ ટકા. સિમ્પલ છે, બહુ જ સહેલા પ્રશ્નો પૂછ્યા છે. આનો મતલબ એવું ના સમજતા કે સાહેબ આટલું સહેલું થોડું પૂછાશે. યસ, આવું જ પૂછાશે. તમને લોકો ઘણા બધા અઘરા અઘરા ક્વેશ્ચન સોલ્વ કરાવતા હશે. દોસ્તો, એક વસ્તુ સમજીને ચાલો કે C C E ની પેટર્નમાં આટલા ઓછા સમયમાં જ્યારે આટલા બધા પ્રશ્નો કરવાના છે અને ગુજરાતના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને જો આ પેપરને ડિઝાઇન કરવામાં આવે છે તો એના અંદર આનાથી અઘરા લેવલના ક્વેશ્ચન્સ નથી જ જવાના. આપણે જે ટેસ્ટ બનાવી છે એ બે બહુ સમજી વિચારીને બનાવી છે. આ લેવલ આપણું કંઈક એક્ઝામનું એકચ્યુઅલી રહેશે, આ વસ્તુ મારી યાદ રાખજો. તમને બીજા બધા જે બીવડાવતા હોય, એ જે કહેતા હોય, એ એક્ઝામ પત્યા પછી તમે આપણી ટેસ્ટ જે મેં બધી બનાવી છે ચેપ્ટર વાઇઝ, એના પ્રશ્નોનું લેવલ અને એકચ્યુઅલ એક્ઝામનું લેવલ તમે કમ્પેર કરશો તો ખ્યાલ આવશે કે ના યાર સાહેબ, તમારી વાત સાચી હતી. ઓકે, જો બસો ચાલીસ રૂપિયામાં એક શર્ટ વેચવાથી વીસ ટકા નફો મળે છે. વીસ ટકા નફો એનો મતલબ વેપારીને એકસો ને વીસ ટકા મળી રહ્યા છે. કેટલા રૂપિયા મળ્યા ત્યારે? બસો ને ચાલીસ રૂપિયા મળ્યા ત્યારે. તો દસ ટકા નફો મેળવવા શર્ટ કઈ કિંમતે વેચવું જોઈએ? દસ ટકા નફાનો મતલબ એકસો ને દસ ટકા. તો સમજો, એકસો વીસ ટકાની વેલ્યુ બસો ચાલીસ, તો એકસો દસ ટકાની કેટલી? ડબલ ડબલ શું થઈ જાય? બસો ને વીસ. જવાબ થઈ ગયો એ. આન્સર છે એ. ક્લિયર છે?
એક વસ્તુ નવસો રૂપિયામાં વેચતા દસ ટકા ખોટ જાય તો તેની ખરીદ કિંમત કેટલી હોય? દસ ટકા ખોટનો મતલબ વેપારીને મળ્યા કેટલા? નેવું ટકા. અને વેપારીને નેવું ટકા મળ્યા ત્યારે એને નવસો રૂપિયા મળ્યા, તો નેવું ટકાની વેલ્યુ જ નવસો રૂપિયા હોય ને, તો ખરીદ કિંમત મીન્સ સો ટકા. તો સો ટકાની વેલ્યુ કેટલી? ગણવાની જરૂર જ નથી. જો આ શું છે? દસ ગણા, તો દસ ગણા શું થઈ જશે? એક હજાર. જવાબ થઈ જશે એક હજાર. ક્લિયર? એક દુકાનદાર બે રૂપિયામાં ત્રણના ભાવે કેટલીક વસ્તુ ખરીદે છે. જો તે તમામ વસ્તુઓ પાંચ રૂપિયામાં બે ના ભાવે વેચે તો એને કેટલા ટકા નફો કે ખોટ થાય? જો અમે આવા સવાલોમાં શું સમજાવ્યું છે? ચોકડી ગુણાકાર, એટલે કે બે રૂપિયામાં ત્રણના ભાવે ખરીદી અને પાંચ રૂપિયામાં બે ના ભાવે વેચી. ચોકડી ગુણાકાર કરી દો એટલે બે દુ ચાર ને પાંચ તરી પંદર. તો એવું વિચારો કે ચાર રૂપિયાની વસ્તુ પંદર રૂપિયે વેચાઈ ગઈ, તો મને નફો થયો કેટલો? તો કે અગિયાર રૂપિયા. તો સિમ્પલ ત્રિરાશિ, ચારે અગિયાર નો નફો તો સો એ કેટલો? પચીસ ગણા, પચીસ ગણા, બેઝિકલી પચીસ ગુણ્યા અગિયાર થશે. પાંચડો તો એઝ it is, પાંચ ને બે સાત, બગડો એઝ it is, એટલે કે બસો ને પંચોતેર ટકા નફો થયો કહેવાય. ઓપ્શનમાં ક્યાંય છે નહીં, જવાબ થશે શું? ડી, એક પણ નહીં. ક્લિયર? આમાં આન્સર કીમાં કદાચ જો કોઈ બીજો ઓપ્શન છપાઈ ગયો છે ભૂલમાં, કદાચ મારા ધ્યાનમાં એવું આવેલું, આ સવાલ હતો કોઈ બીજો ભૂલાઈ ગયું છે, પણ ઝૂમમાં આમાં આ કરેક્ટ આન્સર છે, બરાબર. જો કોઈ વસ્તુની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર પાંચ જેમ ચાર હોય તો કેટલા ટકા ખોટ જાય? હવે જુઓ, ગુણોત્તર આપેલો છે તો કઈ રીતે આને સમજીશું કે ભાઈ હું મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કહી દઉં છું પાંચ જેમ ચાર. હું એવું જ માની લઉં કે પાંચ રૂપિયાની વસ્તુ છે જે ચાર રૂપિયે વેચાઈ રહી છે, તો મને એક રૂપિયો ખોટ ગઈ કહેવાય કે ના કહેવાય? કહેવાય ને. એક રૂપિયો ખોટ ગઈ કેટલા એ? પાંચે. તો પાંચ રૂપિયા પર એક રૂપિયો ખોટ, તો સો રૂપિયા પર કેટલી? વીસમો ભાગ, વીસમો ભાગ એટલે કે પાંચ, અથવા તો વીસ ગણા, વીસ ગણા એટલે કે વીસ. પાંચમો ભાગ, સોરી હું વીસમો ભાગ શબ્દ ખોટો બોલ્યો, પાંચમો ભાગ, પાંચમો ભાગ એટલે કે વીસ, અથવા તો વીસ ગણા, વીસ ગણા, જવાબ થશે વીસ. જેમ વિચારો એમ આન્સર થશે એ ટ્વેન્ટી. ક્લિયર છે? કોઈ વસ્તુને પાંચ ટકા નફા સાથે વેચવામાં આવતી હોય તો મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર શોધો. જુઓ, આગળના જેવો જ સવાલ છે, ખાલી એને રિવર્સ કરીને પૂછ્યો છે. મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર પૂછેલો છે, પણ કીધું છે પાંચ ટકા નફો છે. સમજો કે હું એમ કહી દઉં કે મૂળ કિંમત સો હતી તો વેચાણ કિંમત મારી એકસો પાંચ થવી જોઈએ કે નહીં? બંનેને પાંચ વડે ભાગી નાખો તો આ થઈ જશે વીસ અને આ થઈ જશે એકવીસ. તો વીસ જેમ એકવીસ ગુણોત્તર બની ગયો બી, વીસ જેમ એકવીસ. ક્લિયર?
એક અપ્રમાણિક વેપારી કોઈ વસ્તુને પચાસ ટકા ભાવ વધારીને વેચે છે અને વજન પચાસ ટકા ઓછું આપે છે. અપ્રમાણિક વેપારી મેં શું શીખવાડેલું છે? બે પેરામીટરની ચર્ચા છે, એક છે વજન અને એક છે ભાવ. બંનેને સો સો માની લો, બંનેને સો સો માની લો. પચાસ ટકા વજન ઓછું આપ્યું એટલે પચાસ જ આપ્યું ને ભાવ પચાસ ટકા વધારી દીધો એટલે કે દોઢસો કરી દીધા. તો સિમ્પલ એમ સમજો કે પચાસ રૂપિયાની વસ્તુ દોઢસો રૂપિયે વેચી રહ્યો છે, તો મને સો રૂપિયા નફો થયો કહેવાય કે નહીં? સો રૂપિયા નફો કેટલા એ? પચાસે, તો પચાસે સો નો નફો, તો સો એ કેટલો? ડબલ ડબલ શું થઈ જશે? બસો ટકા. જવાબ થઈ જશે બસો ટકા, એટલે કે એક પણ નહીં આન્સર છે. ક્લિયર છે? મેં પહેલા બી કીધું હતું, ફરીથી કહું છું, આપણી આ ચેનલ નવી છે. આપણી જે જૂની ચેનલ હતી એમાં બહુ મોટી સંખ્યામાં સબસ્ક્રાઇબર્સ, ફોલોઅર્સ, વ્યૂઝ આ તે બધું જ હતું. હવે નવેસરથી શરૂ કર્યું છે, તો થોડીક મદદ તમારી પણ જોઈશે. મદદ માત્ર એટલી કે આ વિડીયોઝને લાઈક કરો, જેથી વધુ ને વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચે, એને શેર કરો. તમે જે પણ કોઈ લાઇબ્રેરીઝમાં વાંચતા હો, જે પણ કોઈ તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય, એમના સુધી આ વિડીયોને પહોંચાડો, આપણી ચેનલને પહોંચાડો અને વધુ ને વધુ લોકો આને સબસ્ક્રાઇબ કરે અને જોડાય, તો ફરીથી પાછા આપણે હતા એના એ સબસ્ક્રાઇબર્સ, ફોલોઅર્સ, વ્યૂઝ એ ઉપર જતા રહીશું. બસ, તો એટલી જ તમારી મદદ જોઈએ છે. બાકી કન્ટેન્ટ તમને હું આના અંદર જોરદાર આપતો રહીશ, એ વાત મારા ઉપર છોડી દો. પણ જે મારે જરૂર છે, જે આપણે નવેસરથી એકડો ગૂંટ્યો છે, તો થોડીક આમાં તમારી હેલ્પ જોઈએ છે. ખાલી આને લોકો સુધી શક્ય એટલી ઝડપથી પહોંચાડવા માટે એ થોડુંક તમે જોઈ લેજો, બાકી ભણાવવાનું હું જોઈ લઈશ. ઓકે, જો એક વેપારી કોઈ વસ્તુને પંદર ટકા નફાથી વેચે છે, એટલે કે એકસો ને પંદર ટકા મળતા હશે. જો તેણે અઢાર રૂપિયા વધુ ભાવે વેચેલ હોત તો અઢાર ટકા નફો થયો હોત, એટલે કે એકસો ને અઢાર ટકા મળ્યા હોત. બેઝિકલી એકસો પંદર થી એકસો અઢાર ટકા થઈ ગયા એટલે ત્રણ ટકા વધી ગયા ને, ત્રણ ટકા વધી ગયા ને. અને આ ત્રણ ટકા ક્યારે વધ્યા? જ્યારે અઢાર રૂપિયા વધ્યા. તો આ ત્રણ ટકાની વેલ્યુ જ કેટલી થઈ ગઈ કહેવાય? અઢાર રૂપિયા. તો આ ત્રણ ટકાની વેલ્યુ અઢાર રૂપિયા હોય તો મૂળ કિંમત એટલે કે સો ટકા. તો કે સો ટકા બરાબર કેટલા? છ ગણા છ ગણા શું થઈ જશે? છસો. જવાબ આવી જશે છસો. સી આન્સર છે. ક્લિયર? લાસ્ટ ક્વેશ્ચન, કોઈ વસ્તુને પંદર ટકા નફા સાથે વેચો અથવા દસ ટકા નફા સાથે વેચો તો વેચાણ કિંમતમાં એકસો એકસો સાત નથી, અહીંયા દસ રૂપિયા છે.
આવું છે. એટલે પેલું ટાઈપિંગમાં રૂપિયાનો સિમ્બોલ છે ને, ભૂલમાં સાત થઈ ગયો છે, સમજી લેજો, બરાબર? એ પ્રશ્ન પ્રશ્ન લખવામાં ટેસ્ટમાં એક નાનકડી ટાઈપિંગ મિસ્ટેક હતી. તો મૂળ કિંમત શોધો. બેઝિકલી પંદર ટકા નફો આગળ જે વિચાર્યું એના જેવું જ છે, પણ હવે હું આખું લખતો નથી. પંદર ટકા નફો કે દસ ટકા નફો, એટલે બેઝિકલી પાંચ ટકાનો તફાવત બન્યો કે નહીં? અને આ પાંચ ટકાનો તફાવત કેટલા રૂપિયાથી બને છે? દસ રૂપિયાથી. તો પાંચ ટકાની વેલ્યુ દસ રૂપિયા હોય તો મૂળ કિંમત એટલે સો ટકા. તો સો ટકાની વેલ્યુ કેટલી? ડબલ ડબલ શું થઈ જશે? બસો. જવાબ બની જશે ડી, બસો. ક્લિયર? તો આ ટેસ્ટ આપણી અહીંયા કમ્પ્લીટ. મળીએ છીએ નેક્સ્ટ ટેસ્ટમાં. Thank you so much.